નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક શાખાએ ઓવર સ્પીડથી વાહન ચલાવનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. શહેરમાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો લાવવા માટે આ પગલાં લેવામાં આવી રહ્યા છે. વડોદરામાં લાઇટ મોટર વ્હીકલ્સ માટે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક અને ભારે વાહનો માટે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ મર્યાદા નક્કી કરવામાં આવી છે. શહેરના વિવિધ સ્થળો જેમ કે અકોટા બ્રિજ અને અન્ય મુખ્ય રસ્તાઓ પર લેઝર સ્પીડ ગનનો ઉપયોગ કરીને ઓવરસ્પીડ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ વાહન ચાલક નિર્ધારિત ગતિ મર્યાદા કરતાં વધુ ઝડપે વાહન ચલાવે છે, તો સ્પીડ ગન દ્વારા તેને ઝડપી માપવામાં આવે છે અને ઈ મેમો મોકલવામાં આવે છે. આ પગલાઓથી શહેરમાં અકસ્માતની સંખ્યામાં ઘટાડો થશે તેવી અપેક્ષા છે. સમગ્ર કામગીરી સંદર્ભે અધિકારીઓએ જણાવ્યું કે, Bureau report, Lokmaitri news, Vadodara.
Speed gun છે, એની અંદર જે તે રોડની સ્પીડ લિમિટ હોય તેનાથી પાંચથી દસ કિલોમીટરની સ્પીડનું વધારો કરી અને અમે એનામાં સેટ કરીએ છીએ. એટલે એનાથી વધુ સ્પીડ પર કોઈ પણ આવે તો એનો ઈ મેમો જાતે ફોટો પાડીને જનરેટ થઈ જતો હોય છે. એની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા કેટલા ઈ મેમો આપવામાં આવે છે?
લગભગ રોજના બસો જેટલા ઈ મેમા થઈ જતા હોય છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.